ધર્મરથ રાજકોટમાં સાપુરાના મંદિરેથી નીકળે છે અને આવા સાત રથ નીકળે છે ગુજરાતમાં મા અંબાના મંદિરેથી મા બહુચરના મંદિરેથી માતાના મઠથી આશાપુરા મંદિર રાજકોટથી દ્વારકાથી દ્વારકાથી એ સાત રથો છવિ બેઠક ઉપર ફરશે અને એક જ સંદેશો આપશે દરેક ગામની અંદર સંમેલન કરવામાં આવશે અઢારે વર્ણને સાથે રાખવામાં આવશે ગામડાની અંદર તો કે ને કે છત્રીયનું એક ઘર હોય તો પણ બધાએ વચન આપ્યા છે કે બાપુ અમે તમારી સાથે છીએ અમારી સાથે એટલા માટે કે અમારી બેન દીકરી આપણી બેન દીકરી કહેવાય અને એની ટીપણી છે એ અમે માફી માગી છે પણ માફ કરવા લાયક નથી એટલે માફી નથી આપી આજે તમારે અમારી સાથે રહેવું જોઈએ અમે તો તમારી સાથે કાયમ માટે હતા ભગવાન રામ અને કૃષ્ણથી અને આજે કાયમ માટે હશું હવે તમારી કોઈ આવી ટિપ્પણી થશે તો અત્યારે ક્ષત્રિય સમાજ સૌથી પહેલો તમારી સાથે ઉભો હોય છે એના વચનો આપશું ખાતરી આપશું રૂપાલાએ નિવેદન એવું પણ કર્યું છે કે દેશની જરૂર છે મોદી સાહેબની જરૂર છે જો પરસોત્તમભાઈ એ લાગણીથી કીધું હોય તો પરસોત્તમભાઈનું આટલી હયાવરાળ રાજપૂત સમાજમાં રાજપૂતાની રોડ ઉપર આવી એ પહેલો દાખલો છે આઝાદી પછી ઝાંસીની રાણી જેવી રણ મેદાનમાં લડતી હતી આજે બધી માતાઓ રોડ સુધી આવી ગઈ તો આક્રોશ કેટલો હશે તમે કલ્પના કરી શકો અને પરસોત્તમભાઈ જો એ નિવેદન આપ્યું હોય તો એને ખેલદલી બતાવી જોઈએ કે છત્રીયને દેશની જરૂર છે મોદી સાહેબને જરૂર છે અમે તો મોદી સાહેબ માટે કાયમ માટે કીધું હતું કે રજડાઓ રાજ કરે એવું રાજ દેશ ઉપર કરે છે પણ અમારી વાત એક વ્યક્તિ માટે ન સ્વીકારી એટલે અમારે ના છૂટકે આ મતદાન ભાજપ વિરુદ્ધ કરવાનો સમય આવ્યો નહી તો એસી ટકા સમ અને મોટા રસ્તા માં આવતા ગામો પર આગામી રણનીતિ મેં આપણે કીધું પાલટુ શરૂઆત થઈ ગઈ ગામ થી શહેર અને શહેર થી વોર્ડ અને વોર્ડ થી જિલ્લા ને જિલ્લા થી તાલુકા એ બધી થઈ ગઈ દરેક જિલ્લામાં રાજકોટ નહીં જામનગરનું પણ આપણે જોયું છે રાજકોટનું પણ જોયું હશે રાજકોટમાં વોર્ડ માં છે એટલે દરેક વોર્ડમાં અઢાર સંમેલન કરશું અઢારે આલમ ને સાથે રાખીને અને અમારી વાત રજૂઆત કરશું એ ભાજપમાં છે એ કરી શકે બાકી એક પણ ક્ષત્રિય દીકરો બરાબર છે મત આપે એવું માનતો નથી અને આપણે અત્યાર સુધી

જે છે છે એ કરે આ સંકલન સમિતિ કે સહકાર સમિતિ આ તો છત્રીઓને સહકાર આપવા માટે એક નેતૃત્વ પૂરું પાડવા માટે આ સમિતિ છે આ સમિતિ કોઈ દિવસ એક પણ વ્યક્તિ આમાંથી ખળે નહીં ભાગલા પડે નહીં અને ભાગલા પડશે નહીં એ હું તમને વચનને ને ખાતરી આપું છું ને પડે તો હું મીડિયાની સામે આવીશ અને જે અત્યારે મિટિંગો થઈ રહી છે

અમારે પાર્ટુ નું આહવાન કરવું સંકલન સમિતિ દ્વારા અમને એવું હતું જ નહીં કે આ બધી વસ્તુ અમારે કરવી પડશે આ ખૂબ જ દુઃખની વાત છે જ્યારે નારી અસ્મિતા પર સ્વાભિમાનની લડાઈ થઈ રહી હોય અને ત્યારે એ લોકોનું અડીખમ વલણ જે દેખાઈ રહ્યું છે લોકો સમક્ષ એ ખૂબ જ નિંદનીય છે